તો સમાચાર જોઈએ Aravalli થી. આજે શિક્ષક દિવસ છે ત્યારે Aravalli જિલ્લાના Modasa ખાતે શ્રેષ્ઠ શિક્ષકોને સન્માનવા માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શહેરના આંબેડકર ભવન ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર, જિલ્લા પંચાયતના પ્રમુખ, ધારાસભ્ય પીસી બરંડા, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સહિત શિક્ષણ વિભાગના અધિકારીઓ, શિક્ષકો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વિવિધ માપદંડોના આધારે પ્રાથમિક, માધ્યમિક શાળાના શિક્ષકોમાંથી પસંદગી પામેલા શ્રેષ્ઠ શિક્ષકોનું બુકે, શોલ, મોમેન્ટો અને ચેક આપી સન્માન કરવામાં આવ્યું હતું. આજના પ્રસંગે શ્રેષ્ઠ શાળાઓ અને રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાયેલી વિવિધ પરીક્ષાઓમાં સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
આજ રોજ Modasa ખાતે આંબેડકર ભવનમાં શિક્ષક દિવસ નિમિત્તે કાર્યક્રમ થયું, જેમાં શ્રેષ્ઠ શિક્ષકો આખા જિલ્લાના અને શ્રેષ્ઠ શાળાઓને સન્માનિત કરવામાં આવ્યા. ખૂબ સારા પ્રયોગો અને શિક્ષકોની કારકિર્દી આજે જોવા મળી છે. કોઈએ નવતર પ્રયોગો કર્યા છે તો કોઈએ દાન લાવીને શિક્ષણમાં, સ્કૂલમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું ઊભું કર્યું છે, કોઈને દિવ્યાંગ બાળકો માટે કામ કર્યું છે, તો કોઈએ બોર્ડર એરિયાઝમાં ખૂબ સારું કામ કરીને અને શિક્ષણમાં એક નવા દ્વીપ પ્રજ્વલિત કર્યું છે.
નમસ્કાર, મારું નામ પટેલ ઉન્મેશકુમાર ભાઈલાલભાઈ. હું બાયડ તાલુકાની શેઠ શ્રી એમ.આર. શાહ સરસ્વતી વિદ્યાલય રમાસના પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું અને આજરોજ યોજાયેલ જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડની અંદર મને સમગ્ર જિલ્લામાં માધ્યમિક વિભાગમાં શ્રેષ્ઠ શિક્ષક તરીકેનો એવોર્ડ મળ્યો છે, ત્યારે અમારા રાહબર એવા જિલ્લા શિક્ષણાધિકારી શ્રી અને તેમની કચેરીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ ઉપાધ્યાય આનલબેન બિપિનચંદ્ર. આજે 5મી સપ્ટેમ્બર શિક્ષક દિવસ નિમિત્તે હું આપ સર્વેને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આજે અહીંયા મારી તાલુકા શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી થઈ છે. હું માલપુર તાલુકાની નાથાવાસ પ્રાથમિક શાળામાં છેલ્લા 15 વર્ષથી સતત ફરજ બજાવું છું. આ જે અહીંયા એવોર્ડ જે સેરેમની થઈ એના વિશે હું વાત કરું તો આપણે અહીંયા ફક્ત ને ફક્ત શિક્ષકનું જે વ્યક્તિગત કાર્ય છે, એમણે એમનો બાળકો સાથેનું તાદાત્મ્ય તેમજ વાલીઓ સાથેની એમની સહભાગીદારી, આ બધી બાબતોને ધ્યાન રાખી અને આ એવોર્ડની પસંદગી કરવામાં આવતી હોય છે.
મારું નામ હરીશકુમાર ભીખાભાઈ પ્રજાપતિ, રેલ્લાવાડા પ્રાથમિક શાળામાં સર્વિસ કરું છું. આજરોજ 5મી સપ્ટેમ્બર નિમિત્તે આજરોજ જિલ્લા કક્ષાનો એવોર્ડ વિતરણમાં મને જિલ્લા કક્ષાનો પારિતોષિક એવોર્ડ સન્માન થયું છે. હું બાળકો થકી અને મારા પરિવાર થકી અને શાળા પરિવાર વતી હું એવોર્ડનો સન્માનિત થયો છું, એ બદલ ખૂબ ખૂબ આભાર.